ચોરી કરનારને હવે ખેર નહીં, કારણ કે એલસીબી સક્રિય થઈ ગઈ છે. છેલ્લા 3, 3.5 વર્ષથી શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં મંદિર તથા જ્વેલર્સની દુકાન, રહેણાંક મકાનોમાં ચોરીઓ કરતી ટોળકીને એલસીબીએ રંગે હાથે ઝડપી પાડી છે. 39,600નો મુદ્દામાલ સાથે ત્રણની ધરપકડ કરી. ગોળીબાર હનુમાનજીના મંદિરની ગૌશાળાની સામે જવાહર મેદાન ગધેડિયા ફિલ્ડમાં ત્રણ આરોપીને સોના ચાંદીના દાગીના તથા રોકડ રકમ સાથે ઝડપી પાડવામાં આવ્યા છે. દિનેશભાઈ ઉર્ફે દીનો, મહેરસિંહ ઉર્ફે મહેરુ, પ્યારુ ભુરલા મનાસિયા. આરોપીમાંથી દિનેશભાઈ ઉર્ફે દીનાને પકડી પાડવામાં આવ્યો છે. બાકીનાને મોડેસ ઓપરેન્ડી કરવામાં આવી છે. કડિયાકામ કરવા માટે મધ્યપ્રદેશથી માણસોને બોલાવવામાં આવ્યા હતા, જેમાંથી અમુક માણસો સાથે મિત્રતા થાય એટલે તેઓએ ચોરી કરવા માટેની જગ્યા બતાવતો હતો.